કે આજે બપોરનો સમય છે, ઉનાળો છે, અત્યારે મેઘધનુષ ના હોય બેટા. મેઘધનુષ ક્યારે હોય? ચોમાસામાં. અને વરસાદ શાંત થાય પછી એ જો આકાશમાં જે આપણને સાત રંગ દેખાય છે ને, જાની વાલી પીનારા, એટલે જાંબલી, વાદળી, નીલો, એ એ રંગનો ક્યારે? જ્યારે સૂર્યપ્રકાશમાં પરિવર્તન થાય ભેજનું ત્યારે દેખાય છે. ત્યારે આ તો ઉનાળાનો સમય છે ને ખરો બપોર છે કે માં હું તને મેઘધનુષ બતાવું, તો એની માં ના પાડે છે, છતાં દીકરી પરાણે ખેંચીને છેક ગટર સુધી લઈ જાય છે. ગટર જોઈ છે ને? ગટરના પાણીમાં મેઘધનુષ બતાવે છે. શક્ય છે કોઈ આવું ગટરના પાણીમાં મેઘધનુષ જોયું છે? એ દીકરીએ જોયું ને એની માને એને મેઘધનુષ બતાવ્યું. સાચું હશે? કલ્પના થાય છે? તમારો સમય વધારે નહીં, બિલકુલ સાચું છે. જો તમે ગટરના પાણીમાં ધ્યાનથી જુઓ તો જો ઓઇલના છાંટા પડેલા હોય, તેલના છાંટા, મૂળ તો એ પરિવર્તન થાય છે. પ્રકાશના જે સૂર્યપ્રકાશ છે એનું પરિવર્તન થાય છે અને સાત રંગ દેખાય છે. એટલે જ્યારે તેલના છાંટા પાણીમાં પડે ત્યારે પણ પરિવર્તન થાય છે અને એ પરિવર્તનમાં સાત રંગ દેખાયા. એની માને તરતું મેઘધનુષ બતાવજો, માં કે સાત રંગ તરી રહ્યા છે.